તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ બોચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના એક ફરિયાદી પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે એમણે બોચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલાં અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી ખોરાખ અને સોના ચાંદીના રાજીના કપડા મોબાઈલ વગેરે વગેરે આ ચાંદની બેને લીધેલા હતા લગ્નના ચાર દિવસ પછી ચાંદની બેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં તેથી ફરિયાદીના શંકા ઉપરતા એમણે રાજુભાઈ ઠક્કરનો જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા એટલે એમનો સંપર્ક કરતાં આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું એમણે ગલ્લા તલ્લા કરતાં ખબર પડી કે ભાઈ આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતાં રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વધુ તપાસ કરવામાં આવેલી અને બોચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો ચાલીસ બે ત્રણસો અઢાર બે ત્રણસો ચૌદ ત્રણસો આઠ ત્રણસો બાવન બ્યાસી બે ત્રણસો એકાવન ત્રણ એકસઠ બે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમોએ આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગ ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ આ અંગે વધુ તપાસ કરતાં એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન લગ્ન કરતી હતી એ ચાંદનીએ ટોટલ અઢાર મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન વાઈફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા અન્ય એક રાજેશકુમાર જીવન રાજેશકુમાર જીવનભાઈ મોહનભાઈ ઠક્કર જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા એમના બનેવી તરીકેની પણ એમને ઓળખ આપેલી છે તે પણ આ ખૂબ નેટવર્ક ચલાવતા હતા આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન વાઈફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે આધાર કાર્ડ એલસી તમામ ખોટા બનાવેલા છે એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે તો કેટલા પૈસા ટોટલ જે રકમ છે આ તમામ મેરેજમાં એનો આંકડો આશરે બાવન લાખની આસપાસ થાય છે અને સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે આવે છે આ આખો ઓર્ગેનાઇઝ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આ કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે ને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે સ્પષ્ટ પણ આવે છે ખાસ કરીને સાહેબ વાત કરી સામે આવ્યા છે તો શું ખાસ મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની રીતના કે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડુંક બેકગ્રાઉન્ડ

પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી રહ્યા છીએ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ સ્થળોની માહિતી મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા વાળા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઇઝના ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ